Accord સાથે આપણે જે પોડકાસ્ટની શ્રેણી શરૂ કરી છે એમાં આજે આપણી સાથે આ પોડકાસ્ટમાં છે ડૉક્ટર જીતેન્દ્ર શર્મા અને યંગસ્ટર જે આઈ લવ you કહે છે, એ આઈ લવ યુમાં હવે I L O V E U નથી કરતા, I heart ને પછી યુ, એટલે જે પ્રેમની નિશાની છે એ એમનું સૌથી વધારે ધ્યાન રાખતા જે ડૉક્ટર છે કચ્છના અને ખાસ કરીને આપણે ભુજની વાત કરીએ તો પહેલા કાર્ડિયોલોજિસ્ટ છે કે જે અહીંયા કામ કરી રહ્યા છે.
નમસ્કાર.
ડૉક્ટર જીતેન્દ્ર શર્મા, તમારું સ્વાગત છે તમારા જ કાર્યક્રમ એકોર્ડના કાર્યક્રમમાં. ઓગણત્રીસમી સપ્ટેમ્બરને વિશ્વ હૃદય દિવસ તરીકે પણ ઉજવીએ છીએ અને આ જે તમારી એક્સપર્ટીઝ છે એમાં તમારી સાથે વાત કરતા મને જાણવા મળ્યું કે તમે ભુજમાં આવ્યા, અહીંયા એકોર્ડમાં જોડાયા એ પહેલા ત્રણ હજાર જેટલા તો એ તમે સર કામ કરી જ ચૂક્યા હતા અને સાત હજાર જેટલા કેસીસ અત્યારે તમે છેલ્લા ત્રણ એક વર્ષમાં હેન્ડલ કર્યા છે. એટલે એ સચિન તેંડુલકરની જેમ તમે દસ હજાર રનના ક્રોસ કરી લીધા છે.
બરાબર.
ત્યારે ડૉક્ટર જીતેન્દ્ર શર્મા, તમને મળીને ખૂબ આનંદ થાય છે. અને આજે ઓગણત્રીસમી સપ્ટેમ્બરને આજુબાજુમાં આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે હું આપને પહેલા તો welcome કહું છું પોડકાસ્ટમાં અને પછી એમ કહું છું કે આ છાતીમાં દુખાવો થાય ને એટલે માણસનું તરત જ ધ્યાન એમાં જાય કે મને કંઈ થતું તો નહીં હોય ને, ઓવર એક્સપોઝર છે મીડિયાનો, તો છાતીમાં દુખાવો થાય તો શું આ હાર્ટ એટેક જ હશે?
તમારો આભાર इंट्रोडक्शन માટે. હવે जो अभी जो बात हुई हार्ट छाती में दुखावे की, छाती में दुखावा अभी डिपेंड करेगा कौन सी एज पे है, एज पे है, कौन सी फैमिली पे है, रिस्क फैक्टर क्या है, उसकी लाइफ स्टाइल क्या है, उसके लिए उसके खाना पीना कैसा है, घर बाहर का ज़्यादा है, घर का है, कैसा है, उस पर डिपेंड करता है। मेनली एज पे, फर्स्ट एज अगर पहले ऐसा होता था मेल पेशेंट में चालीस के ऊपर या फीमेल में पेशेंट में पचास के ऊपर अगर चेस्ट पेन हो रहा है और वो कैसा दबान जैसा हो रहा है, पसीने के साथ हो रहा है, घबराहट हो रही है, बैठने पे पहले कुछ काम करते हो रहा है और फिर बैठने के बाद भी आराम नहीं आ रहा है, अगर ऐसा है तो फिर उसको आगे चेस्ट पेन, उसको हम हार्ट अटैक का ही चेस्ट पेन मानते हैं, उसको आगे तपास करनी जरूरी होती है। अभी यही अगर सब सपोज, लेकिन अभी कोविड के बाद तो नहीं बोलूंगा, लेकिन जैसे लाइफस्टाइल सब चेंज हो रहा है, खाना पीना सब चेंज हो रहा है, एज तो ये एज अभी कम आ गई। अभी हम तीस के ऊपर भी अगर ऐसे सिम्टम्स के साथ आता है, चेस्ट पेन हो रहा है, उसको कुछ काम करते हुए हुआ, दबान जैसा हो रहा है, उसे दबा प्रेशर जैसा लग रहा है उसको कि बहुत तेज दर्द हो रहा है, कोई जोर से दबा रहा है, छाती दबा रहा है, दबा छाती जकड़ गई है, साथ में पसीना हो रहा है, घबराहट हो रही है, उल्टी हो रही, उल्टी हुई साथ में ऐसा हुआ, और अगर पहले से उसको बीपी, डायबिटीज, कुछ दवाएं और कुछ दवाएं बीपी शुगर की दवाइयां चल रही है, घर में किसी को हार्ट अटैक की हिस्ट्री है और पहले से इनको कोलेस्ट्रॉल की बीमारी है, लोही गाढ़े होने की शिकायत है, तो ऐसे कंडीशन में फिर हमको आगे तपास करनी चाहिए। चेस्ट पेन, जैसे किसी ने आराम से बोला कि मेरे को चेस्ट पेन हुआ है, पहले तो थोड़ा देख ले, आराम करके देख ले, अगर आराम मिल जाता है तो भी उसको आगे टेस्ट तो एक बार करवाना दिया, आगे डॉक्टर से राय लेनी चाहिए। अगर उसको ज्यादा दर्द होता तो तुरंत इमरजेंसी में पहुंचना चाहिए और कोशिश ये होनी चाहिए कि जितना जल्दी ईसीजी हो सके तो उतना ईसीजी जल्दी करना चाहिए।
એટલે આમે તમે સીએડીના નામે કહો છો, આ ચા ચેસ્ટનો દુખાવો, છાતીનો દુખાવો છે, એમાં તમે હમણાં એક શબ્દ વાપર્યો ટેસ્ટમાં સી એ ઇસીજી. આ ઇસીજી શું છે અને એનાથી આપણને શું જાણકારી મળે?
તો ઇસીજી એટલે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, એટલે કરંટ ઇસીજી, હૃદયની કરંટ બધું આ કાર્ડિયોગ્રામ આવી જાય. થર્મલ પેપર રે, ટેન સેકન્ડ્સનું કાર્ડિયોગ્રામ રે. આ અમારી આ ટેન સેકન્ડ્સ, આ જો જૂનું અટેક હોય તો પણ કાર્ડિયોગ્રામ આવી જ જાય અને ચાલુ અટેક રે. આમ એક ઇસીજીનો એક પાર્ટ કહેવાય એસટી સેગમેન્ટ. એસટી સેગમેન્ટ ઉપર રે, ઉપર અપ થઈ જાય, એલિવેટ થઈ જાય, આને કહેવાય એસટી એલિવેશન માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન સ્ટેમી, તો ચાલુ અટેક કહેવાય. ચાલુ અટેક તરત સારવાર કરવી પડે. તરત સારવાર કર એટલે કે કલાક કલાકમાં તરત સારવાર થઈ જાય તો આ જોન જાનનું બહુ જોખમ બચાવી શકે છે.
હું ઇસીજીમાં એટલું સમજ્યો સાહેબ કે તમે ટેસ્ટ કરો ને એટલે કોઈકને જૂનો હાર્ટ એટેક હોય તોય ખબર પડી જાય, અત્યારે હાર્ટ એટેક આવવાનો હોય તોય ખબર પડે અને ચાલુ હોય તોય ખબર પડી જાય અને એ પ્રમાણે તમે એની સારવાર કરી શકો.
બરોબર બરાબર, તો ખબર પડે, બરાબર. સારવાર
ટૂંકમાં જો જરાક છાતીમાં દુખાવાની શંકા રહેતી હોય તો ઇસીજી કરાવી લેવો, એ સહેલું છે. ઘરેથી ગેસ બેસને કારણે લાગતું હોય ને કલાકમાં મટી જાય તો ઠીક છે, પણ પાછું આવતું હોય અથવા તો બે ત્રણ વાર શંકા જાય તો આમાં કઈ બહુ ચિંતા કરવા જેવું નથી, ઇસીજીમાં બધી ખબર પડી જાય,
આ ઇસીજીમાં ખબર પડી જાય, પણ આવું રહે, જો જો કલાક માટે તો વેઇટ નહીં કરવાનું, થોડી વાર બેસવાનું, દસ પંદર મિનિટ વાર બેસો. અને પણ જો પહેલા હૃદયની કોઈ તકલીફો રહે, ઘરમાં કોઈને તકલીફો થઈ હો અને આ દુખાવો બહુ અતિશય રહે તો પછી ઇમરજન્સી, પછી કલાક માટે વેઇટ નહીં કરવાનું, ઇમરજન્સી.
કરતા જાય.
અને ઇસીજી તો શું છે, હવે બહુ બહુ બધી જગ્યાએ, ઓલમોસ્ટ બધી જગ્યાએ અવેલેબલ છે.
જી જી
સ્માર્ટ વોચેસ પણ અવેલેબલ છે, ગેજેટ્સ પણ અવેલેબલ છે, આમ ઇસીજી થઈ શકે છે. અને ઇસીજી આવે તો બધું ઇન્સ્ટ્રુમેન્ટ અવેલેબલ છે કે તમે ઇસીજી કરી, ઇસીજી થઈને પછી ડૉક્ટરને મોકલી શકો છો, આવું પણ થઈ શકે છે. ઇસીજી એટલે સૌથી પ્રાઇમરી પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન જેવું કહેવાય, આ બધું જગ્યાએ અવેલેબલ થઈ જાય. ઇસીજી એટલી થઈ શકે છે. જો બીજો ટેસ્ટ ટ્રોપોનિન આઈ કહેવાય, લેબોરેટરીમાં ટેસ્ટ, આ પછી લેબોરેટરીમાં કરાવવો પડે. ઇસીજી તો નજીક દવાખાનામાં ઇસીજી હવે થાય છે, નો અમુમન થાય છે, બરાબર.
ટૂંકમાં જરાક શંકા જાય તો આ ઇસીજી વાળી વાત કરી શકે. રાવ સાહેબ, એની જેમ જ આપણે વાત કરતા હોય છે ત્યારે ડોક્ટર જીતેન્દ્ર શર્મા પાસે એ પણ જાણી લઈએ કે કેટલાકને ડાયાબિટીસ હોય, કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ એ જાણીતા હોય, એમ ટૂંકમાં એને કંઈક પણ કંઈ પ્રોબ્લેમની શક્યતા છે અથવા તો કોઈક વાર સારવાર લીધી છે એવા માણસો છે. પણ કોઈક માણસ એવો જ હોય કે જેને પહેલી વાર દુખાવો, એવા કોઈની જાણકારી વગર સીધો હાર્ટ એટેક આવે કે એવું હોઈ શકે?
નહીં નહીં, આવું થઈ શકે છે. એક્ઝામ્પલ આપું, બે દર્દી આવું હતા, બે પોલીસમાં હતા, ડિફરન્ટ ડ્યુરેશન હતી, પણ એક તો એકવીસ વર્ષનો હતો, જો સુરતનું માણસ, તો આમ રહેવાનું ભુજમાં હતું અને સુરત પહેલા પોસ્ટિંગ હતી, ડેપ્યુટેશન માટે અહીંયા આવ્યો હતો. અને ઓચિંતો બંદોબસ્ત ઓચિંતો દુખાવો થયો, ચાલુ થયો, ચાલુ દુખાવો થઈ ગયો.
અને આવું ચાલુ દુખાવો થયો તો પતા નહીં આમ આવ્યું કે કશું સ્નાયુ ખેંચાઈ ગયો છે, તો હાડકાના ડૉક્ટર પાસે જતા રહ્યા. હાડકાના ડૉક્ટર ત્યાં સારું થયું, ત્યાં કાર્ડિયોગ્રામ થયો અને કાર્ડિયોગ્રામમાં હાર્ટ એટેક આવી ગયો, ઇસીજી થઈ ગયો અને ઇસીજીમાં કાર્ડિયો હાર્ટ એટેક તરત તમારી પાસે આવી ગયા, તો કલાકમાં એન્જિયોગ્રાફી કરીને સ્પ્રિંગ બેસાડી દીધું, જાનનું જોખમ ટળી ગયું. આમ આમ થયું. એકવીસ વર્ષની ઉંમર હતી, બહુ મોટી ઉંમર પણ નહીં હતી. આમ સેમ બીજું કેસ, આમ પોલીસવાળા, આમ લાગે કે આમ હાડકાનો દુખાવો છે, કોઈ સ્નાયુ ખેંચાઈ ગયો છે અને પહેલા કોઈ હિસ્ટ્રી પણ નહીં હતી, આમ ફેમિલી હિસ્ટ્રી પણ નહીં હતી, કોઈને બીપી શુગર આવું આવું પણ નહીં હતું, આમ થઈ ગયું.
એટલે જે મુદ્દો એમનો છે, બહુ સિમ્પલ શબ્દોમાં હું કહું તો છાતીના દુખાવાને લાઇટલી લેવાનું કોઈ કારણ નથી, ખાસ કર જ્યારે બધી ફેસિલિટી અવેલેબલ છે. તો એક સમય એવો હતો જ્યારે છાતીના દુખાવામાં કંઈ થાય તો કદાચ આપણે રાહ જોઈએ અથવા કેમ કે એની એક્સેસિબિલિટી નથી ફેસિલિટી. હવે તો એક્સેસિબિલિટી છે, તો કમસે કમ જઈને કોઈ ડૉક્ટરને બતાવો અને ઇસીજી લેવડાવી લો. એટલો મેસેજ તો આપણે આ પોડકાસ્ટ થ્રુ આપવું જોઈએ, ખાસ કરી જ્યારે આપણા આજના ટોપિક જ કાર્ડિયોલોજી છે.
એટલે જે આપણે આઈ લવ you થી શરૂ કર્યું છે એમાં અત્યારે એકોર્ડમાં આપણી પાસે સારામાં સારી સગવડ જે મોટા મેટ્રોપોલિટન સિટીમાં હોય એવા એક્સપર્ટ ડોક્ટર, એવી રીતે એવા સાધનો પણ કે જેમાંથી આપણે એનો વપરાશ કરીને શ્રેષ્ઠ સાધનોથી જીવ બચાવી શકીએ છીએ.
યસ,
ત્યારે કાળજી લેવી બહુ જરૂરી છે કે કોઈક માણસે લાઇટલી લેવાની જરૂર નથી. બે, એક સર્જન અને એક કાર્ડિયો કાર્ડિયોલોજીસ્ટ છે એ આપણને જ્યારે સલાહ આપી રહ્યા છે અને એ એક દસ હજાર પેશન્ટને જોયા પછીની સલાહ આપી રહ્યા છે, ત્યારે એને એવી રીતે,
કાર્ડિયોલોજી પછી સલાહ. અમે અમે અમારા ઇન્ટરનલ ગ્રુપમાં સાહેબને કોઈ દિવસ ડિસ્ટર્બ ના કરીએ, કેમ કે કાયમ બિઝી જ હોય છે.
કારણ કે બધા પાસે એક
હા, બરાબર.
હા
એક જ છે, એક જ હાર્ટ છે અને એ એને બચાવવાનું એ કામ કરી રહ્યા છે, જીવ બચાવવાનું. સાહેબ, આ એન્જિયોગ્રાફી શબ્દ જે અહીંયા સગવડ છે પણ લોકો માટે અજાણ્યો છે, બહુ બધા લોકોને ખબર નથી કે એન્જિયોગ્રાફી ને એન્જિયોપ્લાસ્ટી ની છે શું. તો સાહેબ, એન્જિયોગ્રાફી વિશે થોડુંક સમજાવો ને.
શું એન્જિયોગ્રાફી પહેલા તો કોનામાં કરવાની રહે? જો એન્જિયોગ્રાફી કોઈને ચાલુ અટેક રહે તો પછી એન્જિયોગ્રાફી તો કરવાની રહે. બાકી કોઈને ચાલુ અટેક નહીં રહે, પછી છાતીમાં દુખાવો રહે અને છાતીમાં દુખાવો એટલે શું છે, ઇકોમાં થોડું જો પહેલા રીતે sonography, echo, two D echo કહેવાય, આમાં થોડા વાલ્વ જો હૃદયમાં કોઈ ખામી આવે અને છાતીમાં દુખાવો સતત રહે, ક્યારે થાય ક્યારે નહીં થાય આવું રહે અને સ્ટ્રોંગ પોસિબિલિટી છે કે ક્લિનિકલી ક્લિનિકલી આવું લાગે કે આને એન્જિયોગ્રાફી નસ બ્લોક આવવાની શક્યતા, તો આમાં એન્જિયોગ્રાફી કરવાની રહે. એન્જિયોગ્રાફી એટલે એક બહુ નાની સોય અહીંયા નાખીને, એક નાની સોય, બહુ નાની સોય, જો તમે બ્લડ સેમ્પલ માટે સોય નાખો ને એ આનાથી નાની સોય અહીંયા નાખવાની રહે. ચોંટી કાઢે એટલું પેઇન થાય, વધારે પેઇન નહીં થાય. ત્યાંથી કીડી કાઢે,
એટલે કીડી કરડે એટલું, ગુજરાતી વાળાને સમજાવવા,
હા ગુજરાતી વાત.
કીડી કાઢે કાઢે
એક કીડી કરડે ને એટલું જ પેઇન થાય.
એટલું પેઇન થાય.
હા
પછી બે મિનિટની તપાસ થઈ જાય. પણ શું છે, આના માટે શું પણ દાખલ થવું પડે અને જો બે કલાક માટે પ્રિપરેશન પહેલા કરવું પડે અને નોર્મલ આવે તો પછી બે કલાક કલાક પછી રજા પણ થઈ શકે છે. તપાસ તો એક એક્સપર્ટ હેન્ડમાં બે પાંચ મિનિટની તપાસ છે, વધારે નથી લાગતું. મોસ્ટ નાઇન્ટી નાઇન પર્સન્ટ હાથથી થઈ જાય છે. કોઈ કોઈ એક ટકા પેશન્ટમાં આવું થઈ છે કે જાંઘની નસથી કરવું પડશે, આવું પણ છે કે બની શકે છે.
એનું ઓલું જે આ ચીટકી આ તમે
કીડી ગાડી
કીડી કીડી કરે.
કીડી કાઢે તો એના પછી આગળનું પ્રોસેસ છે થોડાક સ્પેસિફાય કરી દઈએ.
હમ હા હા એ કેવી રીતે કરીએ છે?
જો આમ જો આમ તો મેઇન તો આ આ છે, જો એક ત્યાંથી એક નાની સોય, આ એક નાનું કેથેટર સોય જશે, પછી કેથેટર જશે, પણ આ ખબર નહીં પડે કેથેટર એટલે બહુ નાનું નાનું પાઇપ એ છે કે ત્યાં સુધી જાય પછી પણ આ આ વીવડો જેવું જરૂરત નથી કે આમ સુધી જાય છે અને ત્યાં પછી એન્જિયોગ્રાફી થશે.
હા, એમનું
આ તો વીવડાઈ જાય છે એટલે આવું નથી બતાવતો, બરાબર? ખબર એટલી પડશે અહીંયાથી સોય જશે અને પછી અહીંયાથી દવા નાખીને પછી તપાસ, જો હૃદયની નસોની તપાસ, હૃદય એટલું જ છે, આની હૃદયની નસો, હૃદયની ત્રણ નસો રહે, હૃદયની ત્રણ નસોની તપાસ છે એન્જિયોગ્રાફી.
હમ અને એમાં આપણે ત્યાં એક એવી સગવડતા છે કે એન્જિયોગ્રાફીમાં કોઈક એ જ સમયે તમને ખ્યાલ આવે કે કોઈ પણ નળીમાં બ્લોકેજ છે તો તમે એની આગળ એને
બરાબર બરાબર સાથે સાથે થઈ શકે છે. હવે એન્જિયોગ્રાફીમાં એન્જિયોગ્રાફી તો તપાસ એટલે તપાસમાં ખબર પડે કે કોઈ કઈ નસ ચોકઅપ છે. આમાં ખબર પડે સાથે સાથે આમાં સ્પ્રિંગ બેસવાની જો પ્રોસેસ છે એન્જિયોપ્લાસ્ટી કહેવાય. આ પણ સેમ ત્યાંથી જો સોય નાખેલી છે, હાથમાં જો એક નાની સોય નાખેલી છે, ત્યાંથી આ એન્જિયોપ્લાસ્ટી સ્પ્રિંગ પણ બેસાડી શકે. તો આમ ચીરો કાપો કશું કરવાની જરૂરત નહીં પડે, બીજી કોઈ સોય નાખવાની જરૂરત નહીં પડે, સેમ સેટિંગ્સમાં થઈ જાય. એન્જિયોગ્રાફી બે થી પાંચ મિનિટમાં થાય, એન્જિયોપ્લાસ્ટી લગભગ નોર્મલી એવરેજ અડધો કલાક જેવું ટાઈમ લાગે.
એટલે સાહેબ, સાવ સામાન્ય માણસને સમજાવવાની ટ્રાય કરું મને તો હું એમ સમજ્યો છું કે તમને એમ ખબર પડે કે હૃદયમાં કંઈ તકલીફ છે, શ્વાસની તકલીફ થાય છે, થાક લાગે છે વધારે પડતો, જે રોજ છે એવો નથી, તો ડૉક્ટર પાસે ગયા અને ડૉક્ટરને જરૂરી લાગે તો એ તમને અહીંયા ભુજમાં Accord હોસ્પિટલ કે કોઈ પણ બીજી હોસ્પિટલમાં તમને સજેસ્ટ કરે કે તમે એન્જિયોગ્રાફી કરાવો.
બરાબર, ભલે, બરાબર, હમ બરાબર,
એન્જિયોગ્રાફીમાં નાનકડી કીડી ચટકે ને એટલો ચટકો લાગે એમને તમારી સોયમાંથી તમે હૃદયની તપાસ કરો. એ જ સમયે જો ખબર પડે કે એમાંથી ત્રણ નળી છે, એમાંથી કોઈ પણમાં તકલીફ છે, તો એ સમયે એમાં સ્પ્રિંગ બેસાડીને નળીને મોટી કરી શકાય, લોહીની સારો જે પ્રવાહ છે એને
બરાબર, પ્રવાહ ચાલુ
ચાર
રેગ્યુલર કરી શકાય અને એનાથી એને આ બાજી બાકીની તકલીફો દવા વગર એ જ સમયે સુધરી.
ચાલુ થઈ જાય,
તમે જેવી સ્પ્રિંગ બેસાડો એ સેકન્ડે જ એને એક રિલેક્સેશન થઈ જાય અને ભવિષ્યમાં હાર્ટ એટેક આવવાની શક્યતા ઘટી જાય એ
રિલેક્સેશન
ઘટે ઘટી
જગ્યાથી.
ઘટી જાય.
જાય, ઘટી
અને એ સગવડતા અહીંયા ઉપલબ્ધ છે, જે પહેલા નહોતી.
હા,
પહેલા અમદાવાદ જવું પડતું હતું, એ સગવડતા હવે ભુજમાં ઉપલબ્ધ છે અને એ બહુ અઘરી નથી, સેકન્ડોમાં એ કામ થઈ જાય છે.
છે.
તૈયારી કરવી પડે કલાક બે કલાકને આગળ પાછળ, પણ આપણે ત્યાં જે નવી લાઈફસ્ટાઈલ, તમે શરૂઆતમાં કીધું સાહેબ, લાઈફસ્ટાઈલ બદલી છે અને લોકોમાં એકવીસ ને બાવીસ વર્ષના થઈ રહ્યું છે, ત્યારે આવા જે એક્સપર્ટ અહીંયા બેઠા છે એની મદદથી આપણે જીવ બચાવી શકીએ. એ આખી વાતનો મેં ક્રસ્ટ લેવાની ટ્રાય કરી અને પછી એક વખત એન્જિયોપ્લાસ્ટી મેં કરાવી લીધી, પછી દવા કેટલું વાર લેવાની?
બરાબર. તો એન્જિયોપ્લાસ્ટી શું છે, જો જો ચાલુ અટેકમાં કેમ નસ સો ટકા બંધ થઈ ગઈ છે, તો નો સો ટકા બંધ થઈ ગઈ ત્યારે જે ચાલુ અટેક ચાલુ અટેક, તો અમે સ્પ્રિંગ વેસને ખોલી દીધી, સ્પ્રિંગ, લોહીનો પ્રવાહ ચાલુ થઈ ગયો. શું છે, આ દવાવાળા સ્પ્રિંગ જો સ્ટેન્ટ રહે ને, સ્પ્રિંગ કહેવાય કે સ્ટેન્ટ કહેવાય, આ દવાવાળા સ્ટેન્ટ રહે તો આના માટે જો અટેક આવી ગયો, અટેક ક્યારે આવે? જો લોહી ગાળું હતું, કોઈ રિસ્ક ફેક્ટર હતો, બીપી શુગર થઈ શકે છે, લોહી ગાળું રહે તો આ થઈ શકે છે. તો એક બાર અટેક આવી જાય, રિસ્ક ફેક્ટરને લીધે આવે, તો આને માટે લોહી પાતળું કરવાની દવા ચાલુ રાખવી પડે. આવું નથી કે સ્પ્રિંગ થઈ ગઈ, ઓપરેશન થઈ ગયું તો હવે આગળ કશું નહીં કરવાનું, આવું નથી. આ દવા ચાલુ રાખવી પડે. બાર મહિના માટે દવા ત્રણ થી ચાર ગોળી ચાલુ રાખવી પડે અને પછી એક ગોળી કાયમ લેવાની રહે. એક લોહી પાતળું કરવાની જો રાત્રે કેપ્સ્યુલ કાયમ
તો તમે હાર્ટ એટેક આવ્યો છે તો પછી હાર્ટ એટેકની બાજુમાં છો અને જીવ બચાવવાનો છે અને નોર્મલ લાઈફ બાજુ જવાનું છે, જેટલું નોર્મલ થાય એટલું, જેટલી શક્તિ છે, તો એની વચ્ચે જે દવા લેવાની છે એ લેવાની છે.
શક્ય હોય
એક વખત તમે રિસ્કમાંથી બચી ગયા, પણ કાયમી રિસ્ક તો દરેક સાજા સમા માણસને રહેવાનું છે.
બરાબર રહેશે.
એટલે સાહેબ, આજે એન્જિયોપ્લાસ્ટી છે, તમે એક વખત સ્પ્રિંગ નાખી, હવે માણસોના મનમાં એવી શંકા છે કે એ છે ને સ્પ્રિંગ તમે નાખો છો અથવા તો સ્ટેન્ટ બેસાડો છો, એ છે ને એ બહુ આમ કાયમી નથી, એ પાછો વળી બદલાવો પડશે અને કાં એને એમ બીક છે કે એનાથી બચી નહીં જવાય, ટેમ્પરરી કદાચ થોડીક વાર માટે બચી જવાય, તો આવી બીક લાગતા હોય એને શું જવાબ દેશું
હમ બરાબર. નહીં, આવું વીક નથી. જો એક બાર સ્પ્રિંગ થઈ ગઈ, બાર આરામથી ત્યાં બેસી ગઈ તો ત્યાં હલશે નહીં, ત્યાં ફિક્સ રહેશે. અને ત્યાં બહારનું મેટલ પણ નહીં, ત્યાં તો બોડીમાં એબ્ઝોર્બ, ત્યાં જો નસની વોલ છે આમે રહેશે, ત્યાં રહેશે. બાકી આ ટેમ્પરરી સારવાર નથી, આ તો પ્રમાણે તમે રેગ્યુલર દવા લેતા રહો, રિસ્પેક્ટ તમે લાઈફસ્ટાઈલ મોડિફાઈ કરો, એટલે એક્સરસાઇઝ રેગ્યુલર રાખો, જમવાનું ધ્યાન રાખો, ઘી તેલ ચિકાસ તળેલી વસ્તુ ઓછી લો, તો પછી આ બધી દવા ચાલુ રહે, આ બધી સગવડ તમે કરતા રહો તો પછી ફરીથી તકલીફ થવાની શક્યતા ઓછી રહે. પણ આવું નથી સ્પ્રિંગ તો તમે આ બધી કરશો, તમે રેગ્યુલર મેડિસિન લેશો, રેગ્યુલર એક્સરસાઇઝ કરતો, જમવામાં ધ્યાન રાખશો તો સ્પ્રિંગમાં તો કોઈ તકલીફ નહીં થાય. પાછી આ બધું નહીં કરો તો આ તો સ્પ્રિંગ નહીં, કોઈ બીજી જગ્યા પણ તકલીફ થઈ શકે છે. નસો સ્પ્રિંગ તો એક જ જગ્યા બેસાડી છે, પણ નસો તો એટલી બધી છે, તો બીજી જગ્યાએ કોઈ બ્લોકેજ આવી શકે છે. આવું છે. તો આ ત્રણ વસ્તુ તો ત્યાં કાળજી રાખવી પડશે.
સાહેબ? તમારા હા સર
તો એમનો વાતને એક એક વધારાનું ઉમેરું, એમાં ઓલી જે દવા દવા તો ચાલુ રાખવું જ પડે.
સાહેબ એક હું ઓર્થોપેડિક સર્જન સાથે હમણાં વાત કરતો હતો ને થોડાક દિવસ પહેલા, તો એને એક પેશન્ટે પૂછ્યું કે તમે મારા ઘૂંટણનો રિપ્લેસમેન્ટની સર્જરી કરી દીધી,
ભલે
પછી
પછી કે હું ફૂટબોલ રમી શકીશ? એટલે સાહેબ પૂછ્યું એણે કે તમે પહેલા ફૂટબોલ રમતા હતા?
ભલે
પછી કે ફૂટબોલ હવે ક્યાંથી રમી શકું? કારણ કે એવા સવાલ રહેશે મનમાં. પણ સાહેબ, આપના જેવા એક્સપર્ટ અત્યારે સાથે બેઠા છે, બંને એક્સપર્ટ, તો મને એક સવાલ પૂછવાની લાલચ છે એ છે કે આ તો કોઈકને હાર્ટ એટેક આવ્યો, નળીમાં બ્લોક થઈ થઈ ગયો ને એના પછીના સવાલ છે.
પણ એ ન થાય, કોઈક માણસ તમારી પાસે ન આવે, ખાલી પ્રેમથી આવે પણ પેશન્ટ બનીને ના આવે, તો એણે શું ધ્યાન રાખવું જોઈએ અત્યારની લાઈફસ્ટાઈલમાં?
નહીં. આમાં સૌથી ઇમ્પોર્ટન્ટ તો જો અત્યારે સિડેન્ટરી લાઈફસ્ટાઈલ કહેવાય જો થઈ ગઈ છે, જો એક્સરસાઇઝનું પ્રમાણ બહુ ઓછું થઈ ગયું છે, સ્લીપ હાઇજીન નથી, એટલે સવા સુવાનો ટાઈમ, ઉઠવાનો ટાઈમ નક્કી નથી, સ્ક્રીન ટાઈમ એટલો વધી ગયો છે, ગેજેટ્સ બેડરૂમ સુધી પહોંચી ગયા છે, સ્ક્રીન ટાઈમ બહુ વધારે છે, ટાઈમ સુવાનો ટાઈમ નક્કી નથી, પછી ઉઠવાનો ટાઈમ નક્કી નથી, પછી એક્સરસાઇઝ માટે ટાઈમ મળતો નથી, પછી ઓફિસ આવી ગયા, ઓફિસથી સાંજ થઈ ગઈ, સાંજનું ટાઈમ અને ઓફિસ ટાઈમ પણ પહેલાં જેવું નથી, નાઇન ટુ ફાઈવ છે, નાઇન પાંચ વાગ્યા પછી તમે ટાઈમ મળી જશે આવું નથી. હવે ઓફિસ ટાઈમ પણ એક્સટેન્ડ થઈ ગયા છે અને એન્ડ સ્ક્રીન ટાઈમના લીધે, ઓનલાઈન લીધે લીધે તમારું મેન્ટલ મતલબ મેન્ટલ સતત એન્ગેજ છે, તમે કન્ટિન્યુઅસ કામ કરો, ફિઝિકલ વર્ક ઓછું કરો એન્ડ મેન્ટલ એક્ઝર્શન વધારે કરો. તો જો મેન્ટલ એક્ઝર્શન છે આ પણ જો હૃદયની ધમનીઓ છે, આર્ટરીસ, આને ખરાબ કરે જ છે. પછી સેડેન્ટરી લાઈફસ્ટાઈલ, બહુ એક્સરસાઇઝ ઓછી રહે તો આ બધું કોલેસ્ટ્રોલ બધું હાર્ટની વેસલ્સમાં જમા થઈ જાય છે, પણ એક્સરસાઇઝ પણ ઓછી છે એન્ડ ડ્યુરેશન જો જો મેન્ટલ રિલેક્સેશન થવું જોઈએ આ પણ નથી મળતું. તો જો આ બધી પ્રોસેસ હવે વધી ગઈ છે, તો આને માટે આ બધું આ બધું કાળજી રાખવી પડશે. એટલે એક્સરસાઇઝ રેગ્યુલર કરવી પડે, લાઈફસ્ટાઈલ જમવામાં ટાઈમ પર જમવું પડે, એક ત્રણ બે થી ત્રણ વાર કી બજાય તે ચારથી પાંચ વાર જમો, થોડું લાઇટ જમો, ઘરની ખોરાક લો, બહારનું ઓછું જમો અને રેગ્યુલર એક્સરસાઇઝ ચાલુ રાખો અને રેગ્યુલર ચેકઅપ કરાવો. તમે ફોર્ટી પ્લસ ક્રોસ કરી ગયા તો પછી એક રેગ્યુલર પ્રોટોકોલ ઇન્સ્યોરન્સ કંપની માટે જાઓ માટે જાઓ તો પણ તો પણ આ બધું ટેસ્ટ કરવો પડે. અમે સૌથી ઇમ્પોર્ટન્ટ કોલેસ્ટ્રોલ, લિપિડ પ્રોફાઇલ કે જો ભૂખે પેટ કરાવવાની, આ કરાવવું જોઈએ.
સાહેબ, ગામડાના માણસ માટે અને નાના ટાઉનના માણસો માટે પણ આ લાગુ પડે એવા પ્રશ્નો છે. પહેલા આ બધા મેટ્રોપોલિટન પ્રશ્નો હતા, હવે એવું રહ્યું નથી. એટલે તમારું જે વળી એક લાઈનમાં કહેવાની ટ્રાય કરું તો બેઠાડું જીવન નહીં, મોબાઈલ સામે આખો દિવસ બેઠા ન રહ્યો, કસરત કરો અને દિવસમાં ચારથી પાંચ વાર ખાઓ, થોડું થોડું ખાઓ, અને એ એ થાય તો વધારે તમે આમાંથી બચી શકો. ને એક વખત ચાલીસ વર્ષ પછી તમારે લિપિડ પ્રોફાઇલ કરાવી લેવો જોઈએ, જેથી કોલેસ્ટ્રોલ જે સૌથી જોખમી વસ્તુઓમાંથી એક છે એમાંથી આપણને ખ્યાલ આવી જાય.
આ ખબર પડે,
Sir,
regular health checkup છે.
કરાવવો જોઈએ.
પણ સાહેબ, એક એક બીજો એમાં એવો છે પ્રશ્ન, એ તમે જરાક સંકોચ કરી ગયા કે ન કીધું, એ છે કે વ્યસન વાળું સિગરેટ, દારૂ,
બરાબર, હા હા, બરાબર. આ પણ અને આમ સેમ વસ્તુ આવું છે કે જો બેઠાણની વસ્તુ છે, મતલબ સેડેન્ટરી લાઈફસ્ટાઈલ છે આ હા, આ બધું સેડેન્ટરી જો લાઈફસ્ટાઈલ છે આ અર્બન પોપ્યુલેશન માટે સ્પેસિફિક નથી, ગામડાનો બહુ વેલ્થી આ બધી મોબાઈલના લીધે અને ખેડૂતોનું કામ ઓછું થઈ ગયું છે અને આમાં પણ સિડેન્ટરી લાઈફસ્ટાઈલ વધી વધી ગઈ છે.
સિગરેટ સિગરેટ બીડી સિગરેટ.
તો કાર્ડિયકના પેશન્ટ આવું નથી કે જો શહેરમાં વધી વધ્યો છે, આ ગામડામાં પણ વધી ગયો છે, ખેડૂતોમાં પણ જોવા મળે છે, રબારી પોપ્યુલેશન પણ જોવા મળે છે. બાકી વ્યસન, જો સ્મોકિંગ બહુ પ્રેવલન્ટ છે, સ્મોકિંગમાં બીડી બહુ વધારે છે, સિગરેટ ઓછી છે, બીડી વધારે છે. અને બીડીથી જો આ બધી થવાની પ્રોસેસ બહુ વધી જાય છે, તો અટેક આવવાની શક્યતા પણ બહુ વધી જાય છે.
એટલે નિકોટિન કોઈ પણ ફોર્મમાં પછી તમે, બરાબર,
બરાબર, હા, પણ બીડીનું કન્ઝપ્શન આ એરિયામાં બીડીનું કન્ઝપ્શન બહુ વધારે છે, તો બીડી કોઈ પણ ઇન એની ફોર્મ, બરાબર, તમાકુ ખાશો તો પણ વધશે.
તમાકુ પણ, બરાબર, અને અને ઓવર આલ્કોહોલ પણ.
હા, ઓવર એલ્કોહોલ. જો પહેલા આવું હતું કે એક સેફ લિમિટ કરીને હતી કે તમારે અઠવાડિયે પહેલા વેસ્ટર્ન પોપ્યુલેશનમાં આવું હતું કે એક લિમિટ સુધી લો તો કાર્ડિયક ડિઝીઝ થવાની શક્યતા વધશે નહીં, પણ આવો હવે કોઈ સેફ લિમિટ નથી. થોડું પણ એલ્કોહોલ લેશો તો આ ડેમેજ હાર્ટને ડેમેજ કરી શકે છે.
ટૂંકમાં કોઈ પણ વ્યસન છે એ ઝેર જ છે.
ઝેર જ છે, બરાબર. વ્યસનથી તો દૂર રહેવાનું છે, બરાબર.
એટલે તમે પેશન્ટને તમે પહેલાં જ કહો તો એક છે કે તમે જે આની થીમ રાખી છે ઓગણત્રીસમી તારીખની વિશ્વ હૃદય દિવસ માટે, એમાં તમે સ્કેટેથલોન, વોકેથોન, સાયક્લોથોન એ કરો છો ત્યારે તમે એમ જ કહો છો કે ચાલવા માંડો તો તમે દોડશો તો તમે સાયકલથી રહેશો તો તમે હાર્ટને બચાવી શકશો. એટલે તમારી પાસે પેશન્ટ ન આવે એટલા માટે યોગ્ય ખોરાક લે, કસરત કરે, સમયસર સૂઈ જાય અને અને ટેન્શનથી દૂર રહે અને મોબાઈલ નામના વ્યસનથી પણ દૂર રહે અને સ્મોકિંગ પ્રકારના અને દારૂથી પણ દૂર રહે તો ડોક્ટર જીતેન્દ્ર શર્માને થોડુંક રિલેક્સેશનનો ટાઈમ મળશે.
વ્યસન દૂર રહે, બરાબર, દૂર રહે, બરાબર.
બાકી સાહેબ નવરા પડતા નથી. એક આઈ લવ you સાથે જ આપણે વાતને પૂરી એવી રીતે કરીએ કે બીજા બધાને કયો કે ન કયો, તમારી જાતને અરીસામાં જે માણસ છે એને આઈ લવ you કયો અને એના માટે હાર્ટનું ધ્યાન રાખો. એ મેસેજ આજે આપણે ડૉક્ટર જીતેન્દ્ર શર્મા અને Accord Hospital તરફથી તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી છે. સાહેબ, આપે આ માહિતી આપી એ માટે અમે જે લોકો પોડકાસ્ટ સાંભળે છે તમામ વતીથી આપને પણ ફરીથી I love you, thank you.
Thank you.